હેલો મિત્રો, કેમ છો બધાય? નમસ્કાર, હું છું તમારો ભાઈ કૌશલ. ફરીથી આવી ગયો છે એક નવા બ્લોગમાં. આપણે આવી ગયા છે સપડા મંદિર જામનગરમાં. લગભગ જામનગરથી આપણે કાલાવડ જતા રોડ ઉપર આવી ગયું છે. ત્યાંથી બાવીસ કિલોમીટર લગભગ થાય છે. તો ચાલો આપણે સપડા ગણપતિજીના દર્શન કરવા જઈએ. મિત્રો, કહેવામાં આવે છે કે આ મંદિર પાંચસો વર્ષથી પણ જૂનું છે ને અહીંનું મંદિરની સ્થાપના આપણા ગુજર સુતાર જ્ઞાતિના સુથારે કરેલી હતી. ચાલો અહીંનો ઇતિહાસ આપણે ત્યાંના બાપુથી પૂછીએ. મિલનગીરી બાપુ તેમનું નામ છે.
સપડા સિદ્ધિવિનાયક મંદિર જામનગરથી અઢાર કિલોમીટર દૂર જે ઊંચી ટેકરી ઉપર ગણપતિ બાપા બિરાજમાન છે, એ મંદિર વિશે આજથી સાડા પાંચસો છસો વર્ષ પહેલાં ખુદ દાદા બિરાજમાન થયેલ છે, સ્વયંભૂ છે, જે જે તે સમયમાં ગુજર સુતારને સપનામાં આવેલા છે. દલ જેઠવાઓના રાજપાટ હતા કે દલ જેઠવાઓના રાજપાટમાં જે ગુજર સુતાર જે નાનું મોટું સુતારી કામ કરતા અને બાકી જમીન વાવતા રજવાડાનું, અને ગણપતિ બાપાના ઉપાસક તો હતા જ. એ સમયે ગણપતિ બાપા એને સપનામાં આવીને એણે વાત કરી, મારો વજન ફૂલ જેવો છે, તું મને અહીંથી બહાર કાઢ અને જ્યાં તારો બળદગાડું ઊભું રહી જાય ત્યાં મારા નામની ડેરી બનાવ. જ્યાં દાદા બિરાજમાન છે ત્યાં કોઈ પ્રાણ પ્રતિષ્ઠા નથી કરી, ત્યાં દાદા ખુદ બિરાજમાન થયા છે, બળદગાડું ખુદ ઉપર આવી ગયું છે. અને આ જગ્યાની એક મોટી વિશેષતા છે કે જે પથ્થર છે, નાનામાં નાનો કયો કે મોટામાં મોટો કયો, જે નાના મોટા કિસાન છે, ખેડૂત છે, મુસબજી નુકસાન કરે છે તો એ બહારથી પથ્થર લઈને એની જમીનમાં રાખે, ધોઈને ચાંદલો કરીને, તો એને એની વાડીમાં એક દાણો ખરાબ નથી કરતા અને એ પથ્થર પાછો એને અહીંયા રાખવા આવવું પડે છે અને નિવેદમાં પાંચ લાડુ જુવારવા પડે છે. વર્ષમાં અહીંયા ત્રણ મોટા ઉત્સવ થાય છે, વૈશાખ ચોથ, ભાદરવી ચોથ અને અન્નકૂટ, જેમાં લાખોની સંખ્યામાં દર્શનાર્થી દર્શન કરીએ અને મનવાંછિત ફલ પામે છે અને દર્શનનો લાભ લે છે. અને બાકી ગણપતિ બાપાની આસ્થા એવી મોટી છે કે તમે જે વિનાયક ચતુર્થી છે, જેને કહો કે ધન સંપત્તિ લક્ષ્મી યોગ માટે જો હેરાન થતો હોય, આર્થિક રીતે પરિસ્થિતિ નબળી હોય તો વિનાયક ચતુર્થીના વ્રત કરે. ઉપાધિ વ્યાધિના કંકાસ હેરાનગતિમાં હોય તો સંકટ ચતુર્થીના વ્રત કરે. ખરાબ આવતી તો ગણપતિ બાપા પાર પાડે.
મિત્રો, તમને મારો વિડીયો આ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.